ગણપતિ બાપ્પા.
मोरिया किसी ढीले पोचे हृदय वाले का काम ही नहीं रे બાબા. તો જય માતાજી મારા કલેજાઓ, આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે મારા કલેજાઓ જો આજે રવિવાર છે અને અત્યારે તો સવાર સવારમાં વરસાદ બી ચાલુ થઈ ગયો. શું બહાર કંઈક ફરવા જઈએ મારા કલેજાઓ. અને બાળકો અહીંયા જો માહિરભાઈ ઉઠ્યા છે, કેટલા વાગે? જો નવ વાગે ને તારે માહિરભાઈ ઉઠ્યા છે. અને ભાઈ આટલું બધું ઊંઘવાનું ના હોય, હે? કયું કામ કરાવું તો તું આટલું બધું પડી રહું? હે ભાઈ, અ માહિરભાઈ, હા ઊભો થાય, ઉઠ ઉઠ માહિર ઉઠ. ઉઠ્યા પણ જોવા તો યાર કેટલી બધી ઊંઘ ભરાઈ રહી છે. અહીંયા નથી ભયાન ઉઠાડ, ભયાન ઉઠાડ, અયાય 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 અહીંયા ભયાન ક્યાં? માહિરને ઉઠ કે, માહિર ઉઠ કે, માહિર કે બોલાય, ઉઠ ઉઠ કે, માહિરને મારા જો ઉઠ કે, માહિર ઉઠ ઉઠ, આટલું બધું ના ઊંઘાય કે, હું નહીં ધોઈને તૈયાર થઈ ગઈ એવું કે, કે નિધિ આ બોલાય ને, માહિર ઉઠ કે, ઉઠ ઉઠ કે, નહીં ઉઠ્યા. હવે ઉઠ્યા પણ પડી રહ્યો હે. ઉઠ લે ઉઠ. જો તો આ છોકરી જો તો નહીં ધોઈને તૈયાર થઈ ગઈ, તારો ઠેકાણો નહીં, ઉઠ ને ઉઠ. એટલું બધું કયું કામ કરાવું તો ઊંઘી રહ્યો અત્યાર સુધી. હાલો મારા આગળ જાઓ, અત્યારે દૂધના સલણા છે કરી લઈએ. તો મિત્રો અત્યારે જો આ બચ્ચા પાર્ટી ખાટલો ઊંધો પાડી દીધો છે અને અહીંયા આગળ અડકો દડકો દડિંગ દડકો રમે છે. હે લે ખાટલો ઊભો કરી દે તું.
નહીં ઊભો કરવાનો.
શું નહીં ઊભો કરવાનો? હમું હમું છે નહીં બોલા હું ડેટા જેવડી હું. હે આ ઉધરસ થઈ ગઈ, દવા પી. ઓય નિધિ, મમ્મી બોલાવે છે, દવા પીવડાવે. દવા પીવાની તાર કામ દવા પીવાની થાય એટલે જોર આવે નિધિ તો ને. આ માહિર તો આપે આપ ઘટાઘટ પી જાય, તું ચમ નહીં પીધી? બે પીવી દવા?
નહીં.
હે દવા પીવી? હે નિધિ, નિધિને દવા પીવડાવે.
ઉધર નહીં.
તાર પીવાની હજુ?
નહીં બેબી.
ઉધરસ થઈ ગઈ એટલે પીવી પડે બેટા. કેટલી બધી ઉધરસ થઈ ગઈ જો તો, એ શરદી ઉધરસ બધું ચોકલેટો ખાઈ ખાઈ. તો મિત્રો હવારમાં આ ગુડીએ જો આ હે ને આવી તો મારો દિવસ જો આ ટીવી મારી તો અહીંયા આગળ ચો લિહાળો પડી ગયો છે, લિહાળો પાડી દીધો છે કમ્પ્લીટ ગહાઈ. અને આ શું લે મસાડ્યું તારું આવી બન્યો જો મમ્મી કહું છું તારી વાત છે ભાઈ. આ જો કેવો લિહાળો પાડી દીધો, ટીવીની પત્તા રગડી નાખી. પણ આમ તો દેખાતો નહીં મારા કલે જાઓ, પણ દેખાય ખરો, આ તો કશું કહેવાય નહીં. ટીવી બંધ કરવા દે હેડ પેલા. દેખાય લિહાળો ચો પાડી દીધો, એ ગાળકો પાડી દીધો નિધિનો ગુડીનો આવી બન્યો. હવે તો ડૉક્ટરને મારે આલુ પડશે, પીજા ફટે આપે. અને જો મારા કલે જાઓ યાર નિધિ કઈ નાખી ગઈ. તન તન દવા પીડાણી, તન નહીં પીડા. હા બેટા માહીને પીડા દે પીજા હા ફટે. ઓએ હા આવતા હું ડૉક્ટરને વિડીયો મોકલી દઉં એટલે ડૉક્ટર પછી તને પેલું માસ્ક વાળું પહેરાવશે અને પછી પેલો ધુમાડો ચકાડશે, ખબર હે ને કેવો કાઢેલો. લે પીજા ફટે લે હેડ. નિધિ તો હંતાઈ ગઈ પાછળ જઈ. લે હેડ પીજા
નિધિન પકડો નિધિન.
માં પકડીને પીવડાવી પડશે પીજા ના કરતા.
ના ખાટી લાગે પીઝા ભાઈ તને ચોકલેટ ભાઈ મસ્ત વસ્તુ આલીશ ખાવાનું. હે અહીં પાણી લે બસ પીઝા ફટે હે મોણા ગાલ દે બસ. આવું માહિર આપે પીઝા આઠ જો પી ગયો ને આપે બસ. માહિર તો ડહો છોકરો બા પીઝા હેર આઠ તારે પીવાની લે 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 ના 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 ઊભી રહે ઊભી રહે ઊભી રહે લે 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 ના કે જો નિદ્દુ એ નિદ્દુ બેટા મમ કાઢું નહીં કાઢું? મમ્મી કેમ ખવડાવે? મમ્મી કે મમ્મી મમ કે મમ કામું પડેકું ખાધું જ ખરું તે તો ના ચમ કહું કામ ચું કામ મોઢું ચમ ચાલુ એવું થાય? એ માહીનું આવી બન્યું, એ દોઢ મેલી માહિર આવી બન્યું. બોલો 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 નિધો માહિરને બોલાય, માહિર બોલાય માહીને, બોલાય માહીને. નિધો માહીને નહીં બોલાવાની. એ કોણી માહીને બોલાય, માહીને બોલાય, બોલાય માહીને બોલાય, ગલી કરું કંદો માહીને બોલાય, માહીને બોલાય, માહીને બોલાય, બોલાય માહીને ગલી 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 ગલી. તો મિત્રો અત્યારે જો માહિરભાઈ ચો બેસી ગયો જો આ ટેબલ ઉપર ચડીને બારીએ બેસીને પડેકું ખાય છે. ઉતરી જા ધીરે ને ઊંચે પડે બડે પછી ધીરે ને ઉતરી જજે. હા આ પાડી પાડ ઉપર રહીને ધીરે રે નહીં રહીને ઉતરી જજે, બરાબર? હા ને ઉધરસ મટી ગઈ?
હોવે.
ઉવે દવા પીધી હતી ને તે
હા.
એ આંખો શું બંધ કરાવું પણ જોર પડતું હોય એમ પછી ઉતરી જજે. હા
તમે ગોમ હે તમારું
હોવે તા મારે ગામમાં જવાનું.
તમારે ગોમ જવાનું બાઈક લઈને
હોવે તા બાઇક લઈને ને દા. સારું હેડ શાંતિ રાખ, ખાઈ લે શાંતિ વાંદરું માં ઓએ.
તું.
તો મિત્રો અત્યારે હવે આપણે જવાનું છે ગામમાં. તો ચાલો નિધિબેન પાસે બેસી ગયા. નિધિ દેખાડી નહીં કઈ ગઈ? અરે આપા જો નિધુ દહાડો. તો મારા કલી જાઓ, અત્યારે આપણે ગામમાં જવાનું છે બાઇક લેવા માટે, કેમ કે દુકાનનો સામાન લેવા જવાનું છે. અને મારા કલી જાઓ અમારો રસ્તો જો નરો બેડો બેડો થઈ ગયો છે. આ રસ્તાને ક્રોસ કરીને જવું એટલે किसी ढीले पोछे हृदय वाले का काम ही नहीं रे बाबा। लेकिन हम तो निकल ही जाएंगे क्योंकि हमारे को हर रोज़ का प्रैक्टिस है, मतलब कि દરરોજની પ્રેક્ટિસ છે મારા કલેજા. કેમ કે જેમણે ગામડામાં રહેતું હોય એ લોકો તો કાદેવમાં જતા જ હોય, કેમ કે કશુંક ને કશુંક એવું કામ હોય જ જેમાં કાદેવ ગોલવો જ પડે વરસાદમાં. સાચી વાત મારા કલેજા. તો ગાય માતા જય હો. તો હાલો મારા કલેજા જાઓ જઈએ હવે. खतरनाक रास्ता है हमारे बाजू में क्योंकि बरसात बहुत गिरता है, એટલા લીધે कि थोड़ा पानी पानी है। इस पानी को कौन पी जाएगा? कोई नहीं पी जाएगा, ज़मीन में साला उतर जाएगा, उसके बाद ही कोरा कोरा हो जाएगा। तो चलो मित्रों ऐसे ढीले पोछे कादेव को ग्वालते हैं और सीधा चलते हैं अब उनका बाइक लेने के वास्ते। अरे चलो रे, अरे मैया देखो कितना कीचड़ है रे बाबा, इतना कीचड़ रहेगा तो हम सलीप बलीप खा जाएगा तो मेरा ढेका टूट जाएगा रे। लेकिन कोनो बात नहीं, ऐसा रहेगा ज़िंदगी में दोस्त, स्ट्रगल करेंगे तभी तो ऐसा होएगा। तो मित्रों हमारा बाइक ये रहा, ये बाइक को लेकर चलते हैं, चलो जल्दी से दुकान का सामान लेने के वास्ते। તો મારા કલેજાઓ આપણે બાઇક લઈ લીધું છે, તો હાલો મારા કલેજાઓ ફટાફટ જઈએ. તો મિત્રો અત્યારે આપણે દુકાનનો સામાન લઈને આવી ગયા છે ઘરે અને આ બચ્ચા પાટી જો શું કરાય છોડી મમરા ખાવ છું, કોરા મમરા. મમ્મીને કીધું હોય તો મમરા વઘારી ના હાલે, જા મમ્મીને કે મમરા વઘાર ના તો કોરા ભાવે તને? હે ખેખલી, હે નીધું ખેખલી થઈ ગઈ છું, બીમાર થઈ ગઈ તો ખેખલી ખેખલી થઈ ગઈ, હું કઈ લાકડા જેવી થઈ ગઈ હું. ઢોબળા એ ઢોબળા મહાકાલનું ચમનું પહેરી દીધું આજે, શ્રાવણ મહિનો પૂરો થઈ ગયો.
મને તેનું ઘેર ગણપતિ બાપા જોવા જવાનું.
ગણપતિ બાપા તો ચાર તારીખ પછી આવશે. આ લેટો નુખ ના લેટો હે
ગણપતિ બાપા
મોર્યા બોલ, ગણપતિ બાપા મોર્યા.
જવું આપણે, આવું આપણે,
હે એ એ લટકાવવાનું શું એમાં
આવું આપણે દાન દાન વગાડતા.
શું? તો મારા કલેજાઓ અત્યારે જો મમરા વઘારવાનું કામ ચાલી રહ્યું છે અને લાઇટો મારો દિવસ ગતી રહી છે. તમને કહે છે કે થોડી બેટરી કરી આલો, તો લ્યો બેટરી કરી આલી, વઘારી દો. તમે વઘારને હેડ હવે બેટરી મારી આલો હું તા કંપની વઘારવાની હું. ઓરો રો રો લે ફૂલ ગેસ ફૂલ અજવાળું બરાબર
આમ ઊંચે મેલ દો.
ના રે ના, હું અહીં અજવાળું નહીં પડતું તને જો તો કમ્પ્લેટ. હા અજવાળું ના પડતું હોય એવું કરી રહી છે થોડી. લ્યો હેડો વઘારવા માંડો, નાખી દે ને હેડ ના, કેટલી વાર
રહી તો ફૂટવા દો.
તેલ બારી જશે તારે. ઓ બા ઓય અમ્મા ઓરે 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 રહી. वाह वेरी इंटरेस्टिंग। इसे ऐसे डालो तो कैसा बोलेगा? कुछ नहीं बोला रे। ये कोरा ममरा कैसा बोलेगा? खसो ये भी साला कुछ नहीं बोला। ले है ना, બહુ ગરમ હવા થાય બાપા, ગરમી લાગે તો પવન નહીં આવતો, પંખો નહીં, લાઇટો નહીં, મારો દેવા.
તો રાઈ ફૂટ્યા વગર જ એકા દેવાનો.
એ રાય રાય પણ ગરમ તેલ થાય પછી નાખવાની એટલે ફૂટે, ત્યાં ફૂટી ગઈ, તરતડિયું થઈ ગયું. તો મિત્રો અત્યારે સાત વાગી ગયા છે અને અત્યારે હું આવી ગયો છું અમારા વાડામાં અને અહીંયા મારા કલેજા એકદમ મસ્ત ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે અને એનું વાતાવરણ એકદમ કેવું કે મસ્ત લાગી રહ્યું છે, જેના લીધે કેવું કે એકદમ માઇન્ડ ફ્રેશ થઈ જાય મારા કલેજા, એટલા માટે હું અહીંયા આવ્યો છું. અને અત્યારનું ખાલી લોકેશન જોઈએ એનું હું બતાવું તમને જોવા.
તો મિત્રો કેમ છો? અત્યારે માહિરભાઈ શું કરવા આવ્યા? માહિરભાઈ
એનો ટેમ્પો લેવો હે.
તારા ટેમ્પો ભેંસ લઈ જવાની, તે ભેંસ જોડ જોવા આવ્યો તું તો કોણ લઈ ગયું?
હોવે તા.
હે, કઈ ગયો તાર ટેમ્પો માહિર?
એ રહ્યો, એ રહ્યો.
તાર ટેમ્પો તો નિધિએ હંતા દીધો.
જો જાદુ મન જાદુ
નિધિએ તારો ટેમ્પો તોડી નાખ્યો બેટા. ઈ ઈ ઈ ઈ કશું જાદુ મંતર નહીં, માહીને ઉલ્લુ બનાવી દીધો.
જાદુ મંતર કરું. જાદુ મંતર.
ઈ ઈ ઈ માહીને ઉલ્લુ બનાવે.
એ રહ્યો ટેમ્પો.
ઈ ઈ ઈ માહિર જો સ્કેમ થઈ ગયો. ઈ ઈ માહી પેલપા જઈને જો તો કશું થયું તાજો? પેલપા કશું થયું જો તો જાદુ થયું છે પેલપા કશું થયું જો.
કશું નહીં.
પેલા ખાટલા મોણો ઓછો થઈ જજો, ખાટલા મોણો ઓછો થઈ ગયો માહી.
અમારે તારું આવ્યું.
એ એ એ એ એ એ માહી તારા પપ્પા
દરજી.
માહી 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 એ રડ્યો માહી. જાજરા ગયેલા જાજરા. તો મિત્રો અત્યારે મેં જો આ ગાદલું ઉતાર્યું છે ને અહીંયા તો જો ઉંદેડીના નાના નાના બચ્ચા નીકળ્યા લ્યા. ઓહો, તે તો કેટલા છોટા છોટા બચ્ચા છે. મારા કલે જાઓ. અરે અરે અરે, ગોદરામ બચારા ભરાઈ ગયા. બોલો. એ એ એ એ એ એ ભાગી ગયા, ભાગી ગયા.
એ પેલા
એક રહ્યું છે હજુ. તો હાલા મારા કલે આ ગોદરું આપણે ધીરે પાછું મેલીએ. મારો દેર ઉંદેડો આવી ગયો છે.
ના ના ના.
<laughs>